એ આ મારું khodal comedy group. હા, વાહ સદુથલા, એ નોમરા છે, નોમરા છે. વાહ વાહ.
તો ભાઈ હો લે તારી થઈ ગઈ આખી આખી.
પેલા જેવો ટાક નહીં રહ્યો હારો.
ઓ બચા, આવ કન્યા તું.
એટલે આ તુપ્પા આવા પેલા જેવો ટાક નહીં રહ્યો યાર.
મોતિયા ઉતરાવાની ઉંમરમાં તું લખોટી રમી યાર, શરમ નહીં આવતી તને?
હજી તો ઓછો ટકા નહીં આવી મોતી ઉતરાવાની પૂરો વાત કરો.
અલા કાળુબા, મારા તમે યાર જોરદાર વાત કરવી હતી.
હા, કેમ?
હમણાં હું આ ખેતરમાં જતો તે હા તે હેડું જતો ને તે વાળ આવી વચ્ચે, અને વાળ ન જોઈ મને તમારા માટે શાયરી યાદ આવી.
હા,
બોલો.
વારને જોઈ છાયરી યાદ આવી.
હોવે બોલું કયો પતા વાહ વાહ કરવાની ખૂબ.
ના હોય બોલજો. વાહ વાહ,
હા, વાહ વાહ કરવાનું એટલે મને થોડું બોલવા મજા આવે.
સારું હશે તો વાહ વાહ કરે ભાઈ હો.
અલ્યા એક નંબર યાર તમારા માટે આ ભાઈબંધ જેવો તેવો મોનો તમે
બોલો તાર.
વાપરજો તાન, વાહ વાહ કરજો.
વાહ વાહ
વાહ અલ્યા પ્યારથી નહીં યાર, હું ચાલુ કરું ને એટલે તો હું જોતો ખેતરમાં, તો હું જોતો ખેતરમાં,
તાર. વાહ વાહ, ઓ વાહ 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 વાહ.
અલ્યા વચમાં આવ્યું ઝાડું, તારું નામ કાળું.
મેલે હું તો યાર આવું બોલવાનું નહીં યાર.
અલ્યા યાર મેચિંગ મેચિંગ થાય, ઝાડું કાળું સારું ના લાગ્યું?
એ તો બરોબર છે. હવે
અરે મારો ઓછો ટોકા કહેતો હતો ને ટોકા દેખાતું નહીં. ફોન કરવા દે મને, ખખડાવા દે. હલો, કેટલા હેલ્યા? ફટાફટ આય ને, 5 મિનિટ નું કહેતો હતો ને, જલ્દી આય ફટાફટ. આ પોણીના ટોકા આગળ જઈને ઉભો હું. 10 વાગ્યાનું કીધું તો 11 વાગ્યા. ફટાફટ આય.
અલ્યા કાળુબા, એ આમ તો જોઈ રહ્યો.
એટલે આવડું નાની છોકરું ડેડી મારો છે ને ગરમી કરાઈ યાર.
અરે હું એ જ જોતો હતો કે અહીંયા તો આપણા ગામમાં આવીને આટલી બધી ઘરમાંથી વાત તું ના કરવાને.
તું કા બોલાય ખબર?
હવે કોકને બોલાવતો હતો.
જોઈએ કોણ આવે.
હા
મને ફોન કરે 10 મિનિટ થઈ ગઈ, હજુ આવ્યો નહીં. કેટલી વાર અચાનક આવશે? તમે તો યાર માણસો છો.
એટલે સોરી યાર, 5 મિનિટ લેટ થયું એમાં.
હું સોરી? તો કેમ 5 મિનિટ લેટ થયા હો?
કારણ તમે તો ફોન પર કેવું બોલો યાર, તમે ફોન પર પણ કેવું બોલો, તમે થોડુંક મન રાખો યાર.
પૈસા લાવજો પેલા, પૈસા લાવો તમે. એ પૈસા મોન કોમ તમારું જેવું થયું?
પૈસા થોડા તમારે નહીં હાલવાના, ફોન કમ્પ્લીટ જ થયું આપણું.
બસ તો પૈસા લાવો. તમે યાર બોલી બોલી ફરી જો.
ગણી લ્યો 2 લાખ પુરાઈ.
ગણવા કોઈ નહીં, પણ કમ્પ્લીટ છે ને?
હા, કમ્પ્લીટ કમ્પ્લીટ યાર.
કશો વાંધો નહીં, હું જઉં. બીજું કોઈ કામ હોય તો મને કહેજો. શું કીધું?
કશું વાંધો નહીં, ફોન કરી દે હું તમને.
હા, વાંધો નહીં.
અને એકલો તન.
અને ટાઈમ ના પાકા રહો, સમજ્યા?
અરે કશું વાંધો નહીં, તો 5 મિનિટ લેટ થવાય યાર.
એ બીજા ખમી આપણે નહીં ખમતા 5 મિનિટ તો.
ના ના, કશું વાંધો નહીં.
હોવે,
ચાલો તો હું એ જઉં તાને, હજુ મારે બીજી પાર્ટી જોડે જવાનું હે.
કશો વાંધો નહીં હો. કઈ કામ હોય કહેજો બા.
એ હા, ફોન કરે હું.
અને આપણું કામ કેવું હતું?
કમ્પ્લીટ કમ્પ્લીટ યાર, ના કેવું પડે.
અલે કાળુબા, આ મારો વર્ષો ત્યાંની હાલ આવ્યો ને પેલો કોક પૈસા લઈને ગયો ને એ પાછા 2 લાખ રૂપિયા એમાં કોમ કરાવ્યું છે મને.
હા, હોવે. ઠીક છે, પૂછવું પડશે હેડજો.
હેડજે પેલો ને નીકળી જાય, હેડજો હેડજો. હા છે આપણા ગમે આ પૈસા લઈ જાય. એ ઉભા રહેજે.
હું કામ તારા?
ચો નહીં ભાઈ. એટલે તું હમણાં યાર આટલું અમારા ગામમાં કોકને ટમરું,
અલે આ શાંતિ રાખો કે યાર, તમારું વસ્તુ હોય જેના તેના વસ્તા નડવા માંડો.
એટલે પણ આટલા બધા પૈસા ના લીધા તું એ
એ તો કોમ ના લીધા, એ મફત ના નહીં લીધા.
કોમ કર્યું તું એ તે આટલા બધા પૈસા લઈ હેડ્યો
પણ તારા હું કામ, હું કામ ગમે તે કર્યું હોય.
એ એ થોડું યાર આમ મર્યાદામાં બોલે સારું છે હવે.
તમે બે જણા જાઓ અત્યારે કન જતા રહો. આ બે પાઘડીઓનું મૌન રાખો, બાકી બધાને ખબર જ છે હું ચેવો હું.
એટલે તું ગરમી કોને બતાવ, તું ગરમી કોને બતાવ, તું ઓળખી મને?
એટલે
અલ્યા કાળુબા, એ કાળુબા,
મારા ઓળખ્યા સમજી હું એમને જતા રહો હજી.
સુરભા, આ તો બહુ કાઠું કામ લાગે.
હા કેમ મેલી મારા વર્ષે જડબું હલાવી દીધા.
પણ મન તો વાળ ફોકટ નહીં મેલી યાર, હું તો કોઈ બોલ્યો નહીં.
હું બોલ્યો તો ને ઓયા ઓયા, અલે આ તો યાર ગરમ થઈ જઈ નહીં કાળુબા? પ્રેમથી પૂછે.
તમને યાર કોઈના અંગત વાત કરતા જ આવડતું નહીં.
ના ના યાર, ખાલી એટલું કહી દે હું કામ કર્યું તું.
શું કામ છે તમારા?
અલ્યા જોણવું છે યાર, તું આ આટલા આટલા પૈસા આવે ને ડાયરેક્ટ 5 મિનિટમાં 2 લાખ રૂપિયા લઈને હેડ્યો તું.
નોકરી કરું હું
આવી યાર છે નોકરી.
સર, તો ફેક્ટરીમાં નોકરી કરું હું.
કહી દે કહી દે કહી દે જ નહીં.
ના ના, તમારા કોમનું નહીં યાર મારું કોમ.
એટલે અમારે આવું કામ કરવું છે હવે. એટલે
તમારી ઉંમર થઈ ગઈ હવે, તમારા ખાટલા ઊંઘવાના દાડા આયા હવે.
એ બધું જવા દે, ખાલી કોમ કરીએ કહી દે.
હવાનો લઉં મારવાનો, બે પગ ભાગવાના 2 લાખ રૂપિયા લઉં, હાથ ને પગ ભાગવાના 4 લાખ રૂપિયા.
હે
ના ફોડો ફોડો હોય ને તમારે બેના એક ખોખું.
એટલે કાળુબા, આ 2-2 લાખ ના 4-4 લાખ ના ખોખાને બોખાની વાત કરે.
હા,
આપણે તો મજૂરી કરીને દાડાના 2 રૂપિયા ભાડીએ, એ કાળી મજૂરી. આપણે વાને કહીએ એના ગેંગમાં લઈ લે આપણે. શું કેવું?
સાચી વાત. આ હાથમાં બહુ તાકાત છે.
હવે વાહ, એ વાત કહું, હું કહું તારા ટીમમાં લઈ લે ને અમને.
હું યાર મજાક કરો છો તમે?
અલ્યા આ તો અમારા ઉંમર પર ના જા. આલે આલે હાથી મારવાની તાકાત છે.
તમને જોઈને તો મને હું આવે યાર, સાચું કહું ભાઈ.
અરે યાર તું છોકરું પડી એટલે આ તો તારી થાપો ખાધી.
એ તો જોયું કે થાપો ખાધી હતો.
એટલે તું છોકરું પડી, મારે મરાય નહીં. શું કેવું?
હું તમારે બે પાઘડીઓનું મૌન રાખતો હતો એટલે.
હા, જાહેર આમાં નહીં જરૂર તાર ગેમમાં.
કશો વાંધો નહીં.
ના કરે.
હેડ ઉપર હેડો આમ.
કાકા ગોમ તમારું હ, પાવર કરશો નહીં.
તું યાર હવે નેકળવા કર ને કે હવે
અને હવે તમે કહું, પેલો ભાઈ એના પૈસા લઈને જતો તમારા ગામમાં બે જણને પટકાવાના દાદા હતા મને,
હા ના લીજો. હા પટકાવાના લે. હવે તું યાર નેકળવા કર નકર હવે મારા મગજનો પારો રે ને હવે ઉપર હેડ્યો છે.
અને
તું નેકળવા કર, હેડ
2 લાખ રૂપિયા લીધા હતા તમારા.
આવા તું જા નકા હમણાં પેલા ઉકેલા ફોડું ઘાલ દે હમણાં.
હેડ જે તું હેડ નેકળવા કર.
મને કોઈક 500 રૂપિયા છે ને, હવે મફત તો નહીં મારું, તમ કે તમારી એટલી કોઈ વેલ્યુ જ નહીં.
આ નેકર હેડ,
તું યાર અમે
500 રૂપિયા છે ને તો આ તમને ઉડાડી દીધું.
તું નેકર.
તું યાર હવે નેકળવા કર, હેડ નેકળવા કર, નેકળવા કર.
ગોમ છો ને બે પાઘોરિયાનું. અને આ કાર્ય
અલ્યા જાઓ ભાઈ મારો.
હાથ કેના ઉપર ઉપાડો તો લે.
નહીં પડી હવે
અરે વાત વાત સાંભળી યાર, વાત સાંભળ.
હા હા બોલો.
અલે સોર તો ખરી.
તો ખરા યાર.
પેલા ઉભા છો હાથ
અલે હમણાં વાન પટી જાય. સોર તો ખરી.
નતો તો આનો શું દેવા દે.
હા વાત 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 સાંભળ, વાત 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 સાંભળ.
હા હા બોલો બોલો.
વાત વાત વાત
હું કહું હા યાર તું નેકળવા કર. ભૂલ થઈ ગઈ અમારી. તું ને
કશો તમે. હા
અને હું કહું એક્ટિવા ચાલુ કર તું, એક્ટિવા ચાલુ કર.
હા ચાલુ જ છે, બોલ ના કામ હતું તારે.
હેડો યાર તમે, અમે તમને ભૂલ થઈ ગઈ અમારી, માફી માંગીએ ને. નીકળો.
આ તમે રોજ હવાનો સુખનું સુરત પાડો ને એ નહીં પાડો, સમજે?
હોવા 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 તમે જ ઉગાડો. હોવા હેડો
વાહ
આ ટોકું પાડ્યું હોય ને કાલ નહીં પાડો, એના કરતી માપમાં બોલો.
યાર, હેડો યાર. હું કહું હેડો યાર. યા ભૂલ થઈ ગયો, ભૂલ થઈ ગયો અમારી.
કશો વાંધો નહીં.
હા શાંતિ જાજો હો. હે નીકળ, એમ ના કરતો પાછો. અલે કેવો કાઢો?
કેવો કાઢ્યો નહીં
અલે આપણા હું કહું આપણા હું પડા.
ફાયદો પાહા આપડે.
અરે અરે આ તો છોકરો તો જવા દીધા નકા ભાગી નાખ્યું. કેવું છોકરા પર હાથ ઉપાડે કે એક બે ઘેડા ડોહા માર્યો, પણ આ તો આપણે રાખવું પડે યાર થોડું.
સાચી વાત, સાચી વાત.
તો કાળુબા પડી હાથું કહું તો આ ડાચું દુખે હજુ.
એટલે પડી સુપા તમારે.
હું કહું આપણે આવું કર્યા જેવું આમ તો
વાહ સુપા,
જો પારકા ગામમાં આપણા ગામમાં આટલી દાદાગીરી કરે તો બીજા ગામમાં આપણે દાદાગીરી કરી કે ના કરી કે?
હવે આ પાછી સર મજૂરી નહીં કરે.
મારા મોય અંદરનો જે શેતાન હતો ને જાગ્યો થોડો થોડો. પણ
હવે આપણે ચાલુ કરી દઈએ આવું હો.
હું કહું એને આપણા ગામમાં જેમ સાપ બનાવીએ ને આપણે આ બીજા ગામમાં સાપ બનાવીએ.
હા બરોબર.
હેડજો હવે એક બોલો.
તો હું કહું એક વાત કહું, આ તો ભાઈ એક્ટિવા લઈને આવ્યા ખબર, મારા નવા ગાડી લાવવી છે.
ઓવા અલે આવું મસ્કરી કરો.
આ ગાડી પર કેવું લખાવ ખબર?
ના ના હું લાવું તમારા ગાડી?
ગાડી.
અલા ઘરમાં ખાવા નહીં દોણા કે નહીં તારે ગીજામાં ઓના. તું યાર મસ્કરી કરવા બંધ કર.
પણ એક હાથમાં લખાવાનું છે ખબર હે?
શું લખાવું?
7 બાર ના ઉતારાની મહેર.
મતલબ કે જમીન વેચવી હે?
હા,
હે એમ ના કરે. આપણે ને આરું જ કરીએ, માર છૂટ જ કરીએ.
આ એના માટે ગાડી તો જોઈશે કે.
હેડીને જઈએ યાર. હાલ તો પૈસા હશે તો વસાવજો. એ જમીનમાં થોડું ઘણું પાકે ને ખાઈ તું યાર, નકર તારા જો ખાવા કોઈ નહીં, મને ખબર.
સાચી વાત છે ને.
પણ આ તો ભાઈબંધ એટલે હું ના કહું, પણ આ તો જેમ સેમ બરોબર. ચાલો
હરખુભા, હરખુભા,
લે આવો આવો વડીલ, ભાઈ બધા બેહો.
તો મજામાં? કેવું ચાલો કો, શાંતિ?
દયા હા પ્રધાન શાંતિ.
તમારે તો દયા છે પણ અમારે દયા નહીં ને.
ચમ તમારે દયા નહીં?
અલે હરખુભા, થોડા કોમે આયા તો યાર.
બોલો ને, હું કોમ કહો?
પેલું લગન વખતે ખેતર ગીરવી મેલ્યું તું.
પેલું રોડ વાળું?
ઓવે, તારું પૈસાની જરૂર પડી હતી. એક ભાઈ જોડે હાલવાનો આજનો વાયદો છે.
બરાબર. કેટલા જોવા?
હા, 50,000ની જરૂર હતી. 2 લાખ રૂપિયા તો પડ્યા.
50,000ની.
હા,
કશો વાંધો નહીં, પૈસા તો મારો, પણ તમને ખબર ને મારા વ્યાજ છે, અમુક કોઈને પૈસા હાલતો નહીં.
એવું?
હોવા 3% આલું.
હા, તો કશો વાંધો નહીં. તાર એક કામ કરો, હું તમને વ્યાજ આપી દયો અને પૈસા મને કરી આલો, કારણ કે ભાઈના આજનો વાયદો હોય.
હા, કશો વાંધો નહીં, થઈ જાય.
એવું ને?
હા હો,
હા, તો એટલું કામ કાઢો તો સારું યાર મારા માટે.
કશો વાંધો નહીં, કીધું એટલે ફાઇનલ જ હોય. હરખું બોલે ને એટલે ફાઇનલ.
જય માતાજી કાકા.
હા, ભૂરા આવ્યો?
જય માતાજી.
જય માતાજી.
હાય, આ તો વહેલો આવી ગયો.
હવે આ કામ વહેલા પતી ગયું હતું અને આ છેલ્લી તારીખ હતી મહિનાની, પગાર થવાનો હતો તે પગાર લઈને આવ્યો.
ચલો થયો?
કેટલો થયો છે?
લાખ રૂપિયા.
ના, 2 લાખ રૂપિયા.
હા, જો તને ભૂરો
2 લાખ રૂપિયા પગાર?
તાણા
ઓહો, જબ્બર કહેવાય યાર.
આખી કંપની ઓના પર જ હેડે હે, મેનેજર હે.
એવું છે? સારું કહેવાય લ્યો.
સાચવજો કાકા.
કશો વાંધો નહીં હો, પણ ગણ્યા તો છે ને?
હા, ઘણા ઘણા કમ્પ્લીટ તો બેંકમાં જ હાલ, એના ખાતામાં નાખે, મશીનમાં ગણે ના લાભ.
હા બરાબર, વાંધો નહીં. હેડ, તારે ખાવાનું ખાવું નહીં?
ના કાકા, તમે વાતો કરો, હું આવો.
હા
મારા ભાઈબંધોનો ફોન આવ્યો, એમને ચોક બહાર જમવા જવાનો વાયદો હતો આજે.
હા, તારે બહાર જમવા જવાનું નહીં?
પગાર થયો મારો, તે ભાઈબંધોને થોડું જમાડું ને.
હા, રોહિત, વાંધો નહીં, જા.
હા ને,
અને હટ વળી જાય ઘેર પાછો.
હા હા, તમારે ફોન નહીં કરવો પડે મને.
રખડ, હા, રખડતો નહીં જોતો.
હા ને, હા હા.
અલે હરખુભા, તમારો છોકરો તો 2 લાખ રૂપિયા પગાર લઈને આવ્યો, કેવું કરે હેરો તે?
બોલો. અરે તમને કીધું ના મેં, મેનેજર હા કંપનીમાં.
હા, એવું છે?
કારણ
સારું કહેવાય લ્યો, 2 લાખ રૂપિયા દર પણ મહિને.
આજ લાગે બોનસ આવી લાગે હે.
એવું છે એમ ને?
વાહ,
હા, હેડો તાર મને પૈસા કરી આલજો તાર.
કશું વાંધો નહીં. કેટલા કીધા? 50,000?
50 તમે વ્યાજ અંગાત આલ દીયો હો.
હા, કશું વાંધો નહીં. લ્યો 50,000 પૂરા, બરાબર.
કમ્પ્લીટ હે ને?
હવે આ 1.5 લાખ મારા જોડે રાખવું. હવે તો કોઈ જરૂર હોય તો કહેજો.
હા, કશો વાંધો નહીં, જરૂર પડશે તો તમને કહ્યો હો.
કરજો. હા, રડો.
લેવા તા.
હા, જય માતાજી હો.
જય માતાજી. લેવડો, માર તો કામ થઈ ગયું.
ત્રણ દાડા પોણે વાય યાર કંટાળી ગયો. આરામ જ કરવા આજે તો. ત્રણ દાડા આજે પોણી પત્યું.
અરે મહેમાન
આવો મહેમાન,
પોણી પાહો.
પોણી પાવો ઉભા રહો એટલે.
એટલે ઓય નો પાહો કે બિહાર છે યાર.
એટલે એવું થોડું તમારા માટે અહીંયા બિહારું તમને.
હા તો ભાઈ તારે કીધું રસ્તામાં જ પૂછો.
લડો મારે બેહો, હેડો ખાટલામાં બેહો.
શું કેવું કાળુભા?
સાચી વાત હે.
હા, તમારે નાહી જવાનું હતું પોણી પીને એટલા માંગો એવું હોય?
ના ના યાર, હોવે
બેહો બેહો ખાટલામાં બેહો બેહો બેહો.
ખેતરમાં જતા એવું લાગતું હતું.
ઓહો ઓહો, ખેતરમાં ઓહો.
હા ને, ના ના બરોબર બરોબર.
ત્રણ દાડે આજે જ આવ્યો.
ત્રણ દાડે આય.
તાના ટિફિન બિફિન બધું ખેતરમાં.
હાલો.
ઘર તો સારું બનાય નહીં.
હોવે એમ તો યાર પૈસા વાળી પાર્ટી લાગી. શું કેવું
એટલે આ ચોય પૈસા નહીં અમાર જોડે, કોઈ કશું નહીં.
યાર, થોડા ઘણા તો હોય જ. અલે મહેમાન ઘરે એકલા હોય એવું લાગે?
હા બોલો. ઓહો એકલો જ હું.
બરોબર, બહાર જશે ને બધા?
ઓહો બધો બહાર જોઈએ.
ના ના બરોબર. યાર ઘર પ્રમાણે એવું લાગે કે થોડા ઘણા તો પૈસા પડ્યા હોય ઘરમાં
મહેમાન એવા થોડા ઘણા હોય 20-25 હજાર રૂપિયા સમજ્યા.
હોય ને,
હા
લેતા આવો તાન.
ચમ તમારું લેવા આલુ પૈસા?
એટલે મહેમાન લેતા હોય.
એટલે હું તમારે એમ કયો ને.
એટલે હજુ યાર તમે મહેમાન અમારો પરિચય નહીં, એટલે અમે પ્રેમથી કહીએ ને, એટલે ખાલી જો જઈને પૈસા લેતા આવો.
એટલે હું તમને પોણી પાવ્યું એટલે તમે પૈસા માગો મારા જોડે?
એ તું યાર પૈસા લાવવાનું કરે, તું અમને હજુ ઓળખતો નહીં.
એટલે તમે મહેમાન છો એટલે તમે દોડાય મને હોયથી.
અમે છીએ ને
એટલે કાળુબા
ગુંડા છીએ, બરોબર?
એટલે તે ગુંડા તમારા ગંડા ગુંડા.
આમ જો આમ. અરે આ મુઢા જો અમારે દાદાગીરી દાદા હી અમે. પૈસા લેતા હેડ,
લઈએ લઈએ છે
પૈસા લેતા હેડ.
એટલે પૈસા ના મળે એમ.
અલ્યા
એટલે આ તો મને હમણાં
હું અલ્યા દાદા એમને નહીં કહેતા, આ બાપુ નામ હાલે બજારમાં પડે ને એટલે હારા હારા ધ્રુજા. શું કેવું?
આપણા વાળી ચાલુ કરો તમે.
અલ્યા પૈસાનું કહું.
એટલે પણ મને તો મારો તમે એમ કહો
અલ્યા દાદા છે, આ દાદાગીરી કરીને પૈસા પડાવવા તારા જોડે.
ખાલી કહો મને સોળો જુઓ હમણાં તમને ખબર પડે.
કાળબા છોડજો.
અમે છીએ ને ગુંડા છીએ, ગુંડા.
હા એટલે આમ થોડા પૈસા પાડા લેવા કોકના જોડે.
અમારે ને મજૂરી કરતા જોર આવે બરોબર, એટલે અમારે ને તાકાતનો ઇસ્તેમાલ કરવો.
એટલે એ તો મોણી વાળા તો ખબર પડે તમને.
એવું નહીં થતું અમારાથી, એટલે તો દાદા બન્યા છીએ. જાય પૈસા લેતા.
લાંબા છે કે નહીં લાંબા?
અરે લાવી દો,
બોલ
લાવી દો, લાવું આલુ આલુ.
ના કહે છે ને કાળબા છોડજો ખાલી. ક્યાં ને છોડવા કે તો છોડો તમે ખાલી, છોડો ખાલી. શું કહેતા કે છોડો છોડો એટલે બતાવું, છોડો એટલે બતાવું.
હા
એટલે દાદા આમું પડે કીધું નહીં તને કે હા આ
પૈસા દો હું તમને મારવા નહીં મને.
જલ્દી લેતા.
વાત તો અને તું એમ કહે કે લે અમે તને ના ગોઠીએ.
હા
આ ભાતીનું નામ હાલે બજારમાં પડે ને એટલે બજાર આખું થથરે. હે પૈસા લેતા.
એટલે હાલ દો હેડો.
ઓ
કેવા ધમકાયા નહીં?
એટલે કાળવા આમાં તો ફાયદો રહી યાર, વગર મહેનતે અને માણસો પીવાઈ જાય.
હા, બીવાય જાય ને.
લાયો કેટલા?
ઓ લ્યો આ 25,000 રૂપિયા.
હા
ખાવાના ના રવા દે તમે તો ઘેર.
એ જાતે યાર તે ના કીધું ખેતરમાં જો તારે ખબર પડે, ખેતરથી કમાઈ લેવાનું.
કમાઈ લેવાનું.
અને બીજી વાર છે ને અમે દેખાય એટલે અંતે નાહી જવાનું. હા અલ્યા ભાથી વગર ના પડે કોઈ કીધું નહીં.
એ તો બીજા કોઈક મળી તમને જો. હા તમે જો ખબર પડે તો ભાઈ મારા જોડે જ આવે પાછા તમે.
અને જો આ વાત કોઈને કરીએ ને તો કહેતે એને ઉપાડી જાઓ.
ઓહો ભાઈ કોઈના.
હા જો તો તમે બીજા પડાવ ખરા ભાઈ, તમને ખબર પડે.
હા પણ અમે આ ત્યાં વાત બીજા કોઈ કહેતા નહીં પા.
હા હા જો
શું કીધું ને પાઉ નોમ ખબર છે ને?
હો જો
ઓહો પાછું ભાથી યાદ રાખજો.
બુઢા માણસ જોઈને હું ઘરમાં પોણી પા લઈને આવ્યો, એમાં ધોળા દાડા ચોરી કરી ગયા. લાવો ને પેલા જોંભાન ભેગા જવા જવું પડે મારે.
હા, મારું khodal comedy group. હા, જય હો.